વિદેશમાં ઉચ્ચ અભ્યાસ માટે ઈચ્છુક વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓને એક જ મંચ પર વિશ્વસનીય અને યોગ્ય માર્ગદર્શન મળી રહે તે હેતુ સાથે ગ્લોબલ કોલાયન્સ દ્વારા સુરતમાં વર્લ્ડ એજ્યુકેશન એક્સ્પોનું સફળ આયોજન કરવામાં આવ્યું. આ એક્સ્પોને વિદ્યાર્થીઓ અને વાલીઓ તરફથી ઉત્સાહભેર પ્રતિસાદ મળ્યો.
વિદેશમાં ઉચ્ચ અભ્યાસ માટે ઈચ્છુક વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓને એક જ મંચ પર વિશ્વસનીય અને યોગ્ય માર્ગદર્શન મળી રહે તે હેતુ સાથે ગ્લોબલ કોલાયન્સ દ્વારા સુરતમાં વર્લ્ડ એજ્યુકેશન એક્સ્પોનું સફળ આયોજન કરવામાં આવ્યું. આ એક્સ્પોને વિદ્યાર્થીઓ અને વાલીઓ તરફથી ઉત્સાહભેર પ્રતિસાદ મળ્યો. આ એક્સ્પોમાં વિશ્વના દસથી વધુ દેશોની સોથી વધુ પ્રતિષ્ઠિત યુનિવર્સિટીઓ અંગેની સંપૂર્ણ માહિતી રજૂ કરવામાં આવી. સાથે જ ત્રણ હજારથી વધુ અંડર ગ્રેજ્યુએશન અને પોસ્ટ ગ્રેજ્યુએશન કોર્સ અંગે વિદ્યાર્થીઓને સીધી અને વિસ્તૃત જાણકારી આપવામાં આવી. U K, U S A, Canada, Australia, New Zealand, France, Germany, Switzerland, Malta, Italy અને યુએઈ સહિતના દેશોમાં અભ્યાસના વિકલ્પો અંગે એક જ જગ્યાએ માર્ગદર્શન મળતા વિદ્યાર્થીઓને સ્પષ્ટતા મળી. એક્સ્પોમાં one to one counselling, free profile evaluation, university અને કોર્સ સિલેક્શન તેમજ બે હજાર છવ્વીસ ઇન્ટેક માટેની એડમિશન પ્રક્રિયા અંગે નિષ્ણાંતો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું. આ ઉપરાંત early bird scholarship, application fee waiver, I E L T S સાથે કે વગર એડમિશન, ડિપેન્ડન્ટ અલાઉડ અને પોસ્ટ સ્ટડી વર્ક ઓપ્શન જેવી સુવિધાઓ અંગે પણ માહિતી આપવામાં આવી. સ્ટુડન્ટ વિઝા એક્સપર્ટ કૃતિ દોશી ઠક્કરે જણાવ્યું કે ગ્લોબલ કોલાયન્સ છેલ્લા સત્તર વર્ષથી વિદેશ અભ્યાસ ક્ષેત્રે સફળતાપૂર્વક કાર્યરત છે. વિદેશ અભ્યાસ માટે સ્પષ્ટ દિશા અને વિશ્વસનીય માર્ગદર્શન આપતો આ વર્લ્ડ એજ્યુકેશન એક્સ્પો સુરતના વિદ્યાર્થીઓ માટે અત્યંત ઉપયોગી સાબિત થયો હતો.
મારું નામ છે આશના. હું છું ગ્લોબલ કોલાયન્સમાંથી. ગ્લોબલ કોલાયન્સ એક સ્ટડી અબ્રોડ કન્સલ્ટન્ટ છે, જે છેલ્લા સત્તર વર્ષથી બધા સ્ટુડન્ટ્સને બેચલર્સ અને માસ્ટર્સ માટે ગાઈડ કરે છે, કન્ટ્રીઝ જેમ કે U S, Canada, Australia, New Zealand, U K અને અત્યારની અપકમિંગ ડેસ્ટિનેશન યુએઈ. તો આજે અમે અમારી પીપલોદ ઓફિસની અંદર એક વર્લ્ડ એજ્યુકેશન એક્સપોનું આયોજિત કર્યું છે, જેમાં ત્રણ હજાર પ્લસ કોર્સીસ, સો પ્લસ યુનિવર્સિટીઝ અને દસ પ્લસ કન્ટ્રીનું ગાઈડન્સ એક જ માધ્યમમાં, એક જ જગ્યાએ મળશે. તો અહીંયા આગળ સ્ટુડન્ટ્સને એમની એલિજિબિલિટી, પર્સન્ટેજ રિક્વાયરમેન્ટ્સ, ફાઇનાન્સીસ કેવી રીતના અરેન્જ કરવાના, સ્કોલરશિપ કેવી રીતના મળે અને એમને આગળ સ્ટડી અબ્રોડની જર્નીમાં કેવી રીતના આગળ વધવું, એનું બધો ગાઈડન્સ કરિયર એક્સપર્ટ્સ થ્રુ મળી જશે. સો આજે બધાને અહીંયા આ એક્સપોમાં welcome છે. સવારે સાડા દસ વાગ્યાથી ઓલરેડી આપણો એક્સપો સ્ટાર્ટ થઈ ગયો છે, જે સાંજે સાત વાગ્યા સુધી રહેવાનો છે. એટલે જેને બી વિગતો જોઈતી હોય એ અમારી કરિયર કાઉન્સેલિંગ માટે ગ્લોબલ કોલાયન્સની ઓફિસમાં આજે જ આવી શકે.
અ, મારું નામ કૃતિ દોશી ઠક્કર છે. હું ગ્લોબલ કોલાયન્સ ઓવરસીઝ એજ્યુકેશનમાં as a student visa expert છું.
જી, આજે તમારા દ્વારા જે
ઓકે, આજે અમે અહીંયા એક વર્લ્ડ એજ્યુકેશન એક્સપો ઓર્ગેનાઇઝ કર્યું છે કે જ્યાં અ, જે પણ સ્ટુડન્ટ, જે પણ વિદ્યાર્થીઓ ઇન્ડિયાની બારે વિદેશમાં ભણવા જવાનું પ્લાન કરે છે, સો આ ઇવેન્ટ ખાસ અમે એમના માટે અરેન્જ કરેલું છે. અહીંયા અમે સ્ટુડન્ટ્સ અને તેમના વાલીઓને ઇન્વાઇટ કરીએ છીએ કે તમે આવો, તમે યુનિવર્સિટીઝ અને કયા કન્ટ્રીમાં તમે તમારા બાળકને મોકલી શકો છો એ તમે એક્સપ્લોર કરો. અમે છેલ્લા સત્તર વર્ષથી આ ઇન્ડસ્ટ્રીમાં અમે સ્ટુડન્ટ્સ લોકોને મોકલીએ છીએ. ઓલમોસ્ટ થર્ટી થાઉઝન્ડ પ્લસ સ્ટુડન્ટ્સને અમે લોકોએ અત્યાર સુધી મોકલેલા છે અને એ લોકો ત્યાં ખૂબ સરસ રીતે સેટલ છે.
જી, ઘણા એવા આવી કંપનીઓ છે જે વિઝા નાખીને બહાર વિદેશ મોકલતા હોય છે અને કેટલીક છેતરપિંડી બી થતી હોય છે, તો તમારા દ્વારા શું અ, વિદ્યાર્થીઓને સેટિસ્ફાઈડ આપવામાં આવે
ઓકે. અમારી પ્રોસેસ હું વાત કરું તો it is completely transparent. કોઈ પણ જાતનું બાળકને ક્યાં જવું છે એ અમે જોશું નહીં કે અમારે બાળકને ક્યાં મોકલવું છે. જે પણ સ્ટુડન્ટ પ્રેફરન્સ લઈને આવે છે કે મેડમ, અમારે આજે યુરોપ જવું છે કે અમારે યુએસ જવું છે, તો બાળક ત્યાં એલિજિબલ થતું હશે, એને એડમિશન મળતું હશે તો ઓફકોર્સ અમે એને મોકલી આપશું અને આપણી પ્રોસેસ ખૂબ જ ટ્રાન્સપેરન્સી છે.
છે? અત્યાર સુધી કેટલા વિદ્યાર્થીઓ વિદેશ જઈ ચૂક્યા છે અને વેલ સેટલ?
અ, આપણા ઓલમોસ્ટ અત્યાર સુધીમાં આપણે છેલ્લા સત્તર વર્ષમાં ત્રીસ હજાર પ્લસ સ્ટુડન્ટ્સ આપણે મોકલેલા છે.
વેલ સેટલ કેટલા થયા?
વેલ સેટલ ઓલમોસ્ટ આપણા બધા સ્ટુડન્ટ્સ વેલ સેટલ છે સર.
કઈ કઈ ફેકલ્ટીમાં?
ફેકલ્ટી કહીએ તો મેનેજમેન્ટ છે, મેડિકલ છે, IT છે, કમ્પ્યુટર સાયન્સ છે, એ બધામાં આપણા બાળકો ગયેલા છે.